બોલો પોહરિયાઈ માત કી. જો મિત્રો, આજે પાછું તારીખ 1/8/2024 અને ગુરુવારે 3 વાગે વરસાદ ચાલુ થયેલ અને કાલ કરતાં આજે જો વધારે પાણીની આવક છે અને કાલે કરતાં પાણીનો સ્ત્રોત પણ વધ્યો છે. તો દરેક મિત્રો અને જય પોહરીમાં બોલવા નમ્ર વિનંતી. અને આપ જોઈ રહ્યા છે, માતાજીના મંદિર ઉપર પાણી પડે છે, ઉપર મામાદેવનું મંદિર દેખાય છે. અને ચોમાસાની સિઝનમાં આ વધારેમાં વધારે જો આ પાણી આવ્યું હોય તો આ જ પાણી આવ્યું છે. જુઓ, બોલો પોહરિયાઈ માત કી જય. મામા.